ચાલો, કેમ છો કિસાન ભાઈઓ, મજામાં? તો હવે જો આપણે આપણી વાડીના તલ અને તલની સંપૂર્ણપણે આપણે માહિતી આમાં આપી છે કિસાન ભાઈઓ. તો તમને અમારી માહિતી લેવા માટે સંપર્ક અને સાથે મળીને આપણે માહિતી આપશું. તો જો આ રીતના આપણે આપણી વાડીના તલ છે અને ફાલ, ફૂલ અને કઈ રીતે બિયારણ છે, કઈ રીતે તમારે આપણા તલની માહિતી સુપર વન પણ આપશું. તો જો આ રીતે આપણે તલની રોનક પણ સારામાં સારી છે અને તલના બધા પણ તમને બહુ સારામાં સારા પણ બતાવી રહ્યા છે. તો આ વાડીમાં આપણે તલ બનાવેલા છે. તો આપણે તારીખ છે, આજની તારીખ છે પહેલી પહેલી તારીખ છે અને બે હજાર પચીસના રોજ અને આપણે મહિનો છે છઠ્ઠો, તારીખ પહેલી છઠ્ઠો મહિનો બે હજાર પચીસની સાલમાં આપણે આ તલ બનાવેલા છે. અને આપણે બિયારણની વાત કરીએ તો આપણે આ જૂનાગઢી ફૂલી બુલબુલ જૂનાગઢીનો આપણે સંશોધન થયેલો છે અને બિયારણની વેરાયટી બહુ સારામાં સારી છે અને ફૂલી બુલબુલ કંપની છે. અને આપણે આ બધા આ તલ આપણે બનાવેલા છે. આમ તો બિયારણ છે આપણે આ સોટિયા સોટિયા તલ છે અને સફેદ તલ છે. તો એની આપણે માહિતી આપીએ છે. તો આપણે આમાં દવા, ખાતર, પાણી પણ ટોટલિંગ આપણે આમાં ટાઈમો ટાઈમ આપેલું છે. અને તલમાં તમે ટાઈમો ટાઈમ બધું આપો તો ત્રણ ફૂટથી સાડા ત્રણ ફૂટ, પોણા ચાર ફૂટનું જેવી તમારી જમીન, જેવું તમારું પડું, એવો તમારો તલનો ઉતારો પણ તમે લઈ શકો છો કિસાનભાઈઓ.
પછી તમારી જેવી તમારી જમીન, જેવું તમારું પડું અને જેવી તમારી માવજત, જેવી તમારી માવજત હશે એવો પણ તમે ઉતારો પણ લઈ શકો છો. તો જો આપણે આમાં એના બધા તમે જુઓ, તમને એના બધા જોવા માટે અને બધા તમે જોવો જોશો ને ત્યાં તમે ખુશ થશો. જુઓ એનો આ છોડમાં બધા જુઓ, એકદમ ઠેઠ પણ થળિયેથી જ એના બધા બે હશે. જો આ એના થળિયેથી જ બધા છે, આ રીતના બધા પણ બે હશે અને આ રીતનો ફાલ છે. અને તો એ જો આપણે ત્રણ ફૂટનો આ છોડ છે તો એમાં પણ હજી ફાલ શરૂ જ છે. તો આપણે એમાં માવજૂદ ખાતર, પાણી અને દવા ટાઈમો ટાઈમ આપેલું છે. તો આપણે એના કારણે એના કારણે આપણે આમાં ફાલ પણ બહુ સારામાં સારો છે તલનો. પછી અડધે તલ પોગી જાય એટલે તમારે આમાં પાણીની તાણ પણ પડવી જ ન જોવે. જો પાણીની તાણ પડી જાય તમારે તો તલ તમારે સામ બહુ સારા થાય નહીં. કેમ કે પાણીની તાણ હોય, પાણીની તાણ આપી દીધી હોય, પાણી તમારે ટાઈમે પીતું ન હોય તો તલ પણ તાત્કાલિક વળી જાય છે. તો એ આપણને ઉતારો પણ આપણો ધાર્યો ઉતારો આવતો નથી, ઉત્પાદન તમે સારું બહુ લઈ શકશો નહીં. તો હવે આપણે આમાં બહુ સારામાં સારું પાક આવ્યો છે અને આપણે બધાય પણ બહુ સારા છે અને સોટિયા તલ છે. તમારે દવા, પાણી, ખાતર આને બધું પણ ટાઈમે આપવું પડે તો આ નિપજ તમે ટાઈમમાં લઈ શકશો. તો આપણે જો આ રીતના આ વીડિયો આપણે બનાવેલો છે અને આપણા તલ બહુ સારામાં સારા છે. ને જો હવે પાકની વાતમાં અને પાક વિશે આપણે બીજો વીડિયો તમને લોંગ આપણો આવશે. તો જય કિસાન ભાઈઓ, જય ખેડૂત ભાઈઓ. અને આવતા વિડીયામાં આવનારી માહિતી તમને પણ હું આપીશ. તો જય કિસાનભાઈ, હાલો આવજો.